સ્ત્રીના કયા અંગને સ્પર્શ કરવાથી પતિ ધનવાન બની જાય છે? સ્ત્રીના કયા અંગને સ્પર્શ કરવાથી પતિને અઢળક સંપત્તિ મળે છે? તો મિત્રો, આજની આ વિડીયોમાં આપણે જાણીશું કે સવાર સવારમાં જો પુરુષ સ્ત્રીના આ એક અંગને જો દબાવી લે તો તેના ભાગ્ય જાગી જાય છે, એટલે કે તે કરોડપતિ પણ બની શકે છે. તો મિત્રો, આજની આ વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. અધૂરી વિડીયો જોવાથી તમને પૂરતું જ્ઞાન પણ મળશે નહીં, તેથી તમને વિનંતી છે કે વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. તથા જો મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી આવનાર સ્ટોરી તમારા સુધી પહોંચી શકે. તો ચાલો હવે આપણે સ્ટોરીની શરૂઆત કરીએ. આચાર્ય ચાણક્યની નીતિમાં માનવ જીવનને સુખી બનાવવા માટે ખૂબ જ અસરકારક અને જ્ઞાનવર્ધક પદ્ધતિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ નીતિઓને કારણે આચાર્ય ચાણક્ય જેવા મહાન વિદ્વાન ચંદ્રગુપ્ત મૌર્ય જેવા સામાન્ય બાળકને સિંહાસન પ્રાપ્ત કરવામાં મદદ કરી હતી. એટલે કે ચાણક્યની આ નીતિઓ રંકને પણ રાજા બનાવી દેવાની શક્તિ આ નીતિઓમાં છે. અમે તમને આજની આ વિડીયોમાં જણાવીશું કે એક સ્ત્રીની એવી કઈ વસ્તુ છે કે જે જેને સવારે માત્ર સ્પર્શ કરવાથી પુરુષનું નસીબ સંપૂર્ણપણે બદલી શકે છે, જેના પછી તે પુરુષ માટે સફળતાના દરવાજા ખુલવા લાગે છે. તે પુરુષના જીવનમાં ખૂબ જ ખુશીઓ આવે છે તથા તેના ઘરમાં કંકાસ અને ઝઘડાઓ થતા નથી. ચાણક્ય નીતિમાં જણાવવામાં આવેલ રહસ્ય જાણ્યા પછી તમે પણ ચોંકી જશો. આચાર્ય ચાણક્ય દ્વારા જણાવવામાં આવેલી આવી જ કેટલીક મહત્વપૂર્ણ વાતો વિશે જાણીએ તો સ્ત્રીના કયા અંગને સ્પર્શ કરવાથી સંપત્તિ મળે છે? સૌથી પહેલાં તો જાણીએ કે ઘરની ગરીબી દૂર કરવા માટે ઘરની મહિલાઓએ કયા કયા કામ ક્યારે ન કરવા જોઈએ. ત્યારબાદ આપણે જાણીશું કે સ્ત્રીનું કયું અંગ છે જેને સ્પર્શ કરવાથી જ પુરુષનું ભાગ્ય ચમકવા લાગે છે. તો ચાલો મિત્રો જાણીએ સ્ત્રીઓએ કયા કયા કાર્યો ન કરવા જોઈએ. ચાણક્ય નીતિ અનુસાર લોભ કોઈ પણ મનુષ્યનો નાશ કરે છે. વ્યક્તિ લોભી ન હોવો જોઈએ અને ઘરની સ્ત્રીઓએ આનો વિચાર પણ ન કરવો જોઈએ. આપણે બધા જાણીએ છીએ કે લોભ એક દુષ્ટ અને ખરાબ અસર કરે છે, જે ધીમે ધીમે માણસનો નાશ કરે છે. જો સ્ત્રીમાં લોભ જેવા ગુણ હોય તો તેનો પરિવાર નાશ પામે છે. જો કોઈ સ્ત્રી લોભી થવા લાગે છે તો ધીમે ધીમે તે અજ્ઞાન તરફ જવા લાગે છે અને લોભની પાછળ તે તેના આખા કુટુંબને વેરવિખેર કરી નાખે છે, એટલે કે બરબાદ કરી દે છે.
મહાલક્ષ્મીને લોભી સ્ત્રીની પૂજા ક્યારેય પસંદ નથી. તેથી ઘરની સ્ત્રીઓએ ક્યારેય કોઈ પણ પ્રકારના લોભમાં ન આવવું જોઈએ. જે ઘરમાં સ્ત્રી પોતાના પતિનું અપમાન કરે છે ત્યાં દેવી લક્ષ્મીનો વાસ નથી થતો. ઘરની મહિલાઓએ દરેક નિર્ણયમાં પતિનો સાથ આપવો જોઈએ. કોઈએ ક્યારેય તેમનું અપમાન કરવાની કોશિશ ન કરવી જોઈએ, કારણ કે માતા સરસ્વતી સ્ત્રીઓના મુખમાં વાસ કરે છે અને જો કોઈ સ્ત્રી પોતાના મોંથી પોતાના પતિનું અપમાન કરે છે તો તેના પતિના જીવનમાં દુર્ભાગ્ય આવે છે. તેથી સ્ત્રીઓએ તેમના પતિનું અપમાન કરતા પહેલાં બે વાર વિચારવું જોઈએ, કારણ કે જે ઘરમાં સ્ત્રીઓ તેમના પતિનું અપમાન કરે છે તે ઘરનું કોઈ સન્માન નથી. દેવી લક્ષ્મી હંમેશા ક્રોધિત રહે છે. ઘરની સ્ત્રીઓએ ક્યારેય અહંકાર ન કરવો જોઈએ. જે સ્ત્રીને પોતાના દેખાવ પર અભિમાન હોય છે તે એક સુધીનો ઉમેરો કરે છે. લક્ષ્મી પોતાનું ઘર છોડે છે અને ઘરમાંથી સુખ સમૃદ્ધિનો પણ નાશ કરે છે. તેથી થોડા જ સમયમાં ઘરમાં ગરીબાઈ આવે છે. તેથી ચાણક્ય નીતિ અનુસાર અભિમાનને સ્ત્રીઓનો સૌથી મોટો દુશ્મન માનવામાં આવે છે. ચાણક્ય નીતિ અનુસાર ઘરની મહિલાઓએ દરરોજ શાસ્ત્રો અને પુરાણોનું વાંચન કરવું જોઈએ. ભગવાન અને દેવીઓની આરતી અને મંત્રોનું જ્ઞાન હોવું જોઈએ, કારણ કે જે સ્ત્રી શાસ્ત્રો અનુસાર રહેતી નથી તેના ઘરમાં ગરીબી અને દેવી લક્ષ્મીનો વાસ હોય છે. શાસ્ત્રોનો અભ્યાસ કરવાથી મહિલાઓના મનમાંથી ખરાબ ગુણો નાશ પામે છે અને તેઓ પોતાના પરિવારને સાથે રાખવાનો પ્રયાસ કરવા લાગે છે. અજ્ઞાનને કારણે પરિવારનો નાશ થાય છે. સ્ત્રીઓ સ્વાર્થી અને ગુસ્સે થવા લાગે છે. તેથી ઘરની સ્ત્રીઓ, પછી તે સાસુ હોય, ભાભી હોય કે વહુ હોય, શાસ્ત્રોનો અભ્યાસ કરીને પોતાના મનમાં રહેલી બુરાઈઓનો નાશ કરવો જોઈએ. નહીં તો નાની નાની બાબતો પર ઘરમાં મતભેદનું વાતાવરણ સર્જાવા લાગે છે અને આવા ઘરમાં માં લક્ષ્મી ક્યારેય રહેતા નથી. તો આ એવા કેટલાક કાર્યો હતા જે મહિલાઓએ ક્યારેય ન કરવા જોઈએ. જો હિન્દુ પુરાણો અને શાસ્ત્રોનો માનીએ તો સ્ત્રીને સૌથી મોટો દરજ્જો આપવામાં આવે છે. એનું કારણ કે તેને ઘરની દેવી માનવામાં આવે છે. તેથી તમારી પ્રામાણિકતા જાળવી રાખો. મુશ્કેલ પરિસ્થિતિઓમાં પણ તે હિંમત અને બુદ્ધિ બતાવે છે અને પરિવારને તે પરિસ્થિતિમાંથી બહાર કાઢવાનો પ્રયાસ કરે છે. માટે જો કોઈ પોતાના ઘરની સ્ત્રીને સાચા દિલથી અને કોઈ પણ સ્વાર્થ વગર માન આપે છે, તે વ્યક્તિને તેના જીવનમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો ન કરવો જોઈએ. માતા લક્ષ્મી પોતે આ કામથી ખુશ થઈ જાય છે, કારણ કે તે શ્રીદેવીના રૂપમાં છે. પરંતુ આપણે જાણીએ છીએ કે સ્ત્રીનું કયું અંગ હોય છે જે સવારે ઉઠ્યા પછી માત્ર તેનો ખુલાસો કરવાથી વ્યક્તિનું નસીબ જાગી જાય છે. તમારે તમારા ઘર, પરિવાર અથવા વ્યવસાયમાં કોઈ પણ પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડતો નથી. ઘરની ગરીબી પૂરી રીતે દૂર થઈ જશે અને ઘર ધન કે મિલકતોથી ભરાઈ જશે. તમે સાચું સાંભળ્યું છે. જો તમે સ્ત્રીના આ અંગને સ્પર્શ કરશો તો અંશને તો તમારું ભાગ્ય અંશને તો તમારું ભાગ્ય વધી શકે છે, અથવા તો ઘરમાં ગરીબી હશે તો તે પણ સંપૂર્ણપણે દૂર થઈ જશે, તે નાશ પામે છે. આજના સમયમાં લોકો આવી અંધશ્રદ્ધાને છેતરપિંડી માને છે અને તેની અવગણના કરે છે, પરંતુ ઉપર જણાવેલ આ મુદ્દાનું ઘણું મહત્વ છે. સ્ત્રીના આ અંગને સ્પર્શ કરવાથી ધનવાન બની શકે છે. જો કોઈ પુરુષ સ્ત્રીના શરીરના અંગને સાફ કરે છે તો તેના જીવનમાંથી દરેક પ્રકારની નકારાત્મકતા દૂર થઈ જાય છે અને સ્ત્રીના આશીર્વાદથી તે જીવનમાં પ્રગતિ કરે છે. એટલા માટે પુરુષે રોજ સવારે ઉઠ્યા બાદ મહિલાઓની આ પાંચ વસ્તુઓ અવશ્ય જોવી જોઈએ. શાસ્ત્રો અનુસાર બુદ્ધિશાળી, દયાળુ અને સમજદાર પુરુષો જ હોય છે. ઘરમાં જ દીકરીનો જન્મ થાય છે. જન્મ પછી માણસે સૌથી પહેલાં તેના પુત્રના મસ્તકના દર્શન કરવા જોઈએ. માત્ર આમ કરવાથી તેમના પર મહાલક્ષ્મીની કૃપા વરસે છે. તે પછી તેને તેની માતાનું ધ્યાન રાખવું જોઈએ, કારણ કે સ્વર્ગ તેની માતાના ચરણોમાં માનવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર જે માણસ સવારે ઉઠ્યા બાદ સૌપ્રથમ પોતાની માતાના ચરણ સ્પર્શ કરે છે અને પછી પોતાનું કામ શરૂ કરે છે, તેને તેના દરેક કામમાં સફળતા મળે છે. અને ત્રીજી વાત છે, સવારે ઉઠ્યા બાદ પુરુષે તેની પત્નીની હથેળીઓનો સ્પર્શ કરવો જોઈએ. આવું કરવું જોઈએ કારણ કે મહિલાઓની હથેળીઓમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને વહેલી સવારે તેનો જાપ કરવાથી વ્યક્તિને દેવી લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. તેથી સવારે ઉઠ્યા પછી શરીરના આ ભાગોને સ્પર્શ કરવો ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. હવે તમે જાણતા જ હશો કે સ્ત્રીનો એવો કયો ભાગ છે જેનો માત્ર સ્પર્શ વ્યક્તિનું ભાગ્ય સંપૂર્ણપણે બદલી શકે છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર કહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અને જય માતાજી જરૂર લખી દેજો. મળીશું હવે એક નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.